આજરોજ અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રમીલાબેન ગજરાને ચાર્જ મળતા શુભેચ્છા પાઠવવામાં આવી. રમીલાબેન ગજરા જેઓ અબડાસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, હાલમાં તેઓને પ્રમુખ પદનું સ્થાન મળતા શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. ભાનુશાલી સમાજ દરેક જ્ઞાતિને સાથે રાખી અને કર્મભૂમિ અબડાસા માટે ચિંતિત ભાનુશાલી સમાજના બેન શ્રી રમીલાબેન ગજરાને આપણા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ચાર્જ મળતા અને મહિલાને પ્રમુખ બનાવાતા સમગ્ર અબડાસા વિસ્તારમાંથી અને દરેક સમાજમાંથી શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. આજે બેન શ્રી દ્વારા અબડાસાના અટકેલ વિકાસના કામો સત્વરે પૂર્ણ કરવા માટે અને દરેક વિભાગની મુલાકાત લઈ નાના માણસોના જે કામ બાકી છે તે પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી છે. આજે નાનજીભાઈ ભાનુશાલી, રમેશભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, જાફરભાઈ નોડે, શિક્ષણ વિભાગના જાડેજા દ્વારા બેનનું સન્માન કરી શુભેચ્છા આપવામાં આવી હતી. તેમજ રમીલાબેન સાથે તાલુકા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ આગેવાનોએ તાલુકા પંચાયતની તમામ શાખાઓ તેમજ કર્મચારીઓની મુલાકાત લીધી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.